નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. જૈન આચાર્ય ભગવંત જય સુંદરસુરી મહારાજે વડોદરા શહેરના અલકાપુરી જૈન સંઘના આંગણે શાસન પર આવનારા આક્રમણો વિષય પર વ્યાખ્યાન યોજ્યું. જૈન આચાર્ય ભગવંતે નરેન્દ્રભાઈ મોદીને ધર્મ અને સંસ્કૃતિની રક્ષા માટે ચૂંટી લાવવા અપીલ કરી. આજે જૈન આચાર્ય જય સુંદર સુરી મહારાજે અલકાપુરી જૈન સંઘમાં ઉપસ્થિત જનમેદનીને સંબોધતા જણાવ્યું હતું કે બધાને વાણીની મીઠાશ આપજો, વાણીથી કોઈને ઘાયલ કરશો નહીં, પડતાને પાટો ન મારો, તેમને સાથ આપો, આ પાયાનો ધર્મ છે. ભયાનક વિકૃતિની આગમાંથી બચાવવા તમારા બાળકોને સંસ્કાર આપો. ઈટ, મેરી એન્ડ એન્જોયની ફિલોસોફી બદલી પરલોકની ચિંતા કરવી જોઈએ. શરીર, સંપત્તિ અને ધર્મને લૂંટાવતા જાઓ, એનાથી શુભ ભાવના થશે અને કલ્યાણ થશે. વધુમાં અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ તથા પ્રશાંતભાઈ શાહે ઉમરા સંઘના ટ્રસ્ટી પરેશભાઈ શાહ તથા ભામાશાહ મનહરભાઈ ભોગીલાલની દીકરી બિનિતાબેન તથા એમના માતાજીનું સંઘ દ્વારા બહુમાન કરવામાં આવ્યું હતું. જૈન અગ્રણી દીપક શાહે વર્તમાન સમયમાં યોજાનારી ચૂંટણીમાં આપ જૈન સમાજને શું અપીલ કરશો તેના જવાબમાં આચાર્ય ભગવંત જય સુંદરસુરી મહારાજે બધા જૈનોને સો ટકા મોદી સરકાર બને તે માટે મતદાન કરે તેવું ભારપૂર્વક જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં દિલેશ મહેતા, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સદસ્ય દીપકભાઈ શાહ, ભરતભાઈ ટોલિયા, જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈ શાહ તથા માંજલપુર જૈન સંઘના ટ્રસ્ટી દિવ્યેશભાઈ દેસાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
એ સાકાર કરવામાં જે મનહરભાઈ પરિવારે જે લાભ લીધો છે એની અનુમોદના રૂપે ગઈકાલે હંસબોધિ મહારાજ સાહેબનો મારી ઉપર ફોન આવેલો હતો અને ખાસ એમને કીધું કે ભાઈ, બિનિતાબેન અને એમના પરિવારને, વિપુલભાઈને ખાસ મારા વતી આ બે શબ્દ તમે અનુમોદના રૂપે જાહેર કરજો. તપોવન વાત્સલ્યધામ વડોદરા એટલે કે ડીએમબી જૈન સ્કૂલ, ડીએમબી પરિવાર, એ તો એવું જ કહે છે કે આ ડીએમબી પરિવાર જ છે હંસબોધિ વિજય મહારાજ સાહેબ. તો એમના તમામ ટ્રસ્ટીગણને અમારા ધર્મલાભ.
તમને અને મને પણ મળે છે. આપણે આપણા આંખથી દરરોજ શંખેશ્વર દાદાના દર્શન કરી શકીએ છીએ. પેલા કૂતરા, બિલાડ અને ભૂંડ અહીંથી જ પસાર થતા હોય, પણ એના નસીબમાં એક વખત પણ આ પરમાત્માના દર્શન કરવાનું સદભાગ્ય નથી હોતું. આ મનુષ્ય ભૂમિ આખરો તબક્કે જીભ આપણને મળી, કાન આપણને મળ્યા, પશુઓને પણ જીભ અને કાન મળ્યા છે. તમે મંદિરમાં જાઓ એટલે નમો જીણાનમ કરો, ગુરુ ભગવંત સામે દેખાય, કોઈ પણ સાધુ સાધ્વીજી ભગવંત એટલે મથયન વંદામી કરો. આ પશુ એને પણ કાન અને જીભ બધું મળ્યું છે, પણ એની જિંદગીમાં, આખી જિંદગીમાં દસ પંદર વર્ષની અંદર પણ એક વર્ષ પણ મથયન વંદામી નામનો મંત્ર એને નથી મળ્યો. આ મનુષ્ય ભાવ એટલો બધો દુર્લભ પ્રભુએ બતાવી દીધો. આપણી તો જન્મતા બે લોટરી લાગી ગઈ છે. હા, એક મનુષ્ય ભાવ મળ્યો એ, નંબર ટુ પ્રભુનું શાસન મળ્યું. એ મનુષ્ય ભાવ તો આ દુનિયામાં ઘણાને મળે છે, ઘણાને મળ્યો છે. હા, આપણે અહીંયા જ્યાં રહીએ છીએ તમે અકોટાની અંદર, એની આજુબાજુમાં પણ કેટલા બધા માનવો રહે છે, પણ એને પ્રભુનું શાસન નથી મળ્યું.
આજે અલકાપુરી શ્રી સંઘમાં જે જૈનોના દિગ્ગજ આચાર્ય, જેને શાસન રક્ષા માટે આખા દેશભરના લોકોને પ્રેરણા આપી અને ભાથું આપ્યું, એમના જ સમુદાયના આચાર્ય ભગવંત જય સુંદર સુરીશ્વરજી મહારાજા, જીન સુંદર સુરીશ્વરજી મહારાજા આજે અલકાપુરી શ્રી સંઘમાં પધાર્યા છે.
જીન સુંદર
અમારા સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ છે, દિવ્યેશભાઈ ટ્રસ્ટી છે, માંજલપુરથી પધારે છે, ભરતભાઈ અમારા ટ્રસ્ટી છે. આપણે ગુરુદેવને પૂછીએ, શાસન રક્ષાની વર્તમાન સમયમાં શું જરૂરિયાત? અત્યારે ઇલેક્શન ચાલી રહ્યું છે, નરેન્દ્ર મોદી સરકાર ફરીથી ચૂંટાઈને આવે, શાસન રક્ષા માટે જે ચંદ્રશેખર મહારાજ સાહેબ ખુદ બોલતા, તો આપનું શું મંતવ્ય છે?
નરેન્દ્રભાઈ આમ જુઓ તો એ પોતે હિન્દુત્વને ખૂબ પ્રોત્સાહિત કરે એવા છે, અને એટલે હિન્દુ પ્રજા જો હિન્દુત્વ જો જાગતું રહ્યું તો હિન્દુત્વને કારણે પછી બાકીના ધર્મો પણ સારી રીતે સચવાય એ એ શક્ય બનશે. માટે જૈનો પણ આખીર તો હિન્દુ જ છે, હિન્દુ એક પ્રજા છે, અને જૈન ધર્મ, શીખ ધર્મ, વૈદિક ધર્મ એ બધા અલગ અલગ પ્રજાના જ અલગ અલગ ધર્મ છે. એટલે અલગ અલગ જે ધર્મ છે, આખીર તો જૈનો પણ હિન્દુ છે, વૈદિકો પણ હિન્દુ છે, એટલે એ હિન્દુત્વ એ સેફ રહે, સુરક્ષિત રહે એ બહુ જરૂરી છે. એટલે મોદી નરેન્દ્રભાઈના હૃદયની અંદર આ હિન્દુત્વની રક્ષાના જે ભાવો હોય તો એ ભાવો એકદમ અનુમોદનીય છે, એમાં કોઈ બે મત નથી.
વડોદ.
અને એ હિન્દુત્વ જાગતું રહેશે તો આ સંસ્કૃતિ જે આર્ય સંસ્કૃતિ એ પણ જાગતી રહેશે, અને એને કારણે બાકીના જે ધર્મો છે એ ધર્મો પણ ઉચિત રીતે પોતાની આરાધના વગેરે કરતા રહેશે, મોક્ષની અને પરલોકની એ સાધના કરતા રહેશે. માટે એ બધું ખૂબ જરૂરી છે. પ્રજા સુરક્ષિત તો ધર્મ પણ સુરક્ષિત રહેશે. એટલે પ્રજા સુરક્ષિત રહે એના દ્વારા ધર્મ સુરક્ષિત રહે, ધર્મ દ્વારા પ્રજા સુરક્ષિત રહે, આ બધું જ બહુ જરૂરી છે. અને એના માટે હિન્દુત્વની સુરક્ષા થાય એ બહુ જરૂરી છે.